દુર્ધ્યાનમ યત્ર નો ભવેત યેન યોગા ન હિયંતે ક્ષીયંતે નેન્દ્રિયાણી ચ. માત્ર ભૂખ્યા રહેવું એને તપ નથી કહેવાતો. જ્ઞાનસાર અષ્ટકમાં બહુ સુંદર વાત કરી છે કે તમારો તમે જે ભૂખ્યા રહો છો એને તપનું લેબલ આપવું હોય તો ત્રણ જરૂરિયાત પૂરી કરવી પડે. એમાં સૌથી પહેલી જરૂરિયાત એ છે કે દુર્ધ્યાનમ યત્ર નો ભવેત. તપ કરતી વખતે આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, સંકલેશ એ બધું ના થવું જોઈએ. એકદમ પ્રસન્નતા સહિત એ તપ ચાલવો જોઈએ. તમારા મુખ ઉપર એટલી બધી પ્રસન્નતા હોય કે પ્રસન્નતા જોઈને બીજાને પણ તપ કરવાનું મન થઈ જાય. એક ભાઈ પાલીતાણા ચડી રહ્યા હતા અને થોડીક વાર ચાલે અને પાછા બેસી જાય. જેટલી પણ પરબ આવે ત્યાં બધે બેસી જાય, થોડું ચાલે, આમ હાંફતા હોય. પાછળવાળા ભાઈને લાગ્યું કે આ છે કોઈ તપસ્વી મોટા, એટલે અનુમોદના કરવી જોઈએ. એટલે એમને પૂછ્યું કે તપશ્ચર્યા ચાલે છે? તો કે હા. મોટી તપશ્ચર્યા ચાલે છે? તો કે હા. એમ માસકમણ? તો કે ના, એવું નથી, પાંચસો આંબીલ ચાલે છે. તો કે એમ પાંચસો આંબીલ ચાલે, શું વાત છે? કે આજે કેટલામું છે? તો કે બીજું. બીજા આંબીલથી આ હાલત છે, પાંચસો આંબીલ કેવું થશે? એટલે મન પ્રસન્ન, ચહેરો પ્રસન્ન રહેવો જોઈએ, કંઈ પણ એવા સંકલેશો ન થવા જોઈએ. અને એવી રીતે દુર્ધ્યાન રહિત જે તમે તપશ્ચર્યા કરો એ તપશ્ચર્યાને માન્ય છે. તમે જોજો આ કેટલા વખત જ્યારે પણ એમને જોયા છે ને આચાર્ય ભગવાન હંસરત્ન સુરી મહારાજને, એટલા બધા પ્રસન્ન હોય. એ એમના જેટલા આજે ઉપવાસનું પારણું હોય અને પૂર્ણ પારણાના દિવસે પણ એ જે કાર્યક્રમ હોય બે ત્રણ કલાક લંબાઈ જાય તો પણ એમના ચહેરા ઉપર આમ ઉદ્વિગ્નતા ના દેખાય. ગમે એટલો લાંબો વિહાર હોય, આજે તો થાક્યા, બહુ થાક્યા આજે તો. ક્યારેક એવું બને કે ઘણી બધી જગ્યાએ જવાનું હોય. હમણાં ત્યાં પાર્લામાં આવ્યા હતા, પાણી પીવાનું ચૂકાઈ ગયું હતું, સવારથી બધે આ બધી જગ્યાએ ગયા હતા, પણ એમના ફેસ ઉપર એવું ના લાગે કે સવારથી એમણે પાણી નથી વાપર્યું. આટલા બધા ઉપવાસ હોય, પાણી પણ નથી વાપર્યું, પણ એટલા જ પ્રસન્ન. એટલે દુર્ધ્યાનમ યત્ર નો ભવેત. પછી બીજા નંબરમાં યેન યોગા ન હિયંતે, તમારા જે આવશ્યક યોગો છે એ ડિસ્ટર્બ ના થવા જોઈએ, એવી તપશ્ચર્યા ચાલવી જોઈએ. જે પણ પ્રતિક્રમણ, પ્રવચન, પૂજા વગેરે જે આવશ્યક યોગો છે એ બધા જ સચવાવા જોઈએ. એ સાથે તમારી તપશ્ચર્યા ચાલે તો એ તપશ્ચર્યા, એને તપશ્ચર્યાનું બિરુદ આપી શકાય, લેબલ આપી શકાય. આચાર્ય ભગવાન હંસરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ એમનું ચોવીસ કલાકમાંથી માત્ર બે કે અઢી કલાક જ એમણે આરામ કરે અને બાકીના બાવીસ કલાક એમાં પ્રતિક્રમણ ઊભા ઊભા એકદમ સુંદર રીતે કરે અને પડીલેણ પણ પોતાનું પડીલેણ પોતે જ કરે. અને વડીલ જો હોય તો વડીલ પડી લેણા પડી લેવશોજી, પહેલાં વડીલનું પડીલેણ કરવાનું પછી પોતાનું કરવાનું હોય. તો વડીલ જે પણ એમનાથી હોય તો એમનું પહેલાં કરે ને પછી પોતાનું કરે. એટલે જે પણ યોગો છે, સંયમના યોગો, એ બધા સાચવીને એ બધા જ સાચવીને પછી જે કરે. એટલે આ બીજા નંબરમાં યોગો એ સીધાવાના જોઈએ, જે નિત્ય કર્તવ્ય હોય. અને ત્રીજા નંબરમાં શિયંતી નેન્દ્રિયાણી ચ, મુખ્ય પાંચ ઇન્દ્રિયો છે, એ પાંચ ઇન્દ્રિયો એને નુકસાન થાય એવી રીતે તપ નથી કરવાનો. કાન પ્રવચન શ્રવણ માટે અને આંખ પરમાત્માના દર્શન માટે, આ બહુ મહત્વની બે ઇન્દ્રિયો છે. એને સહેજ પણ ઘસારો પહોંચે કે એને નુકસાન થાય એવી રીતે તપ નથી કરવાનો. એટલે જ્યારે પણ એવું લાગે કે આ તપથી આંખને નુકસાન પહોંચે છે, કાનમાં સંભળાતું ઓછું થાય છે, તો તપથી અટકી જવાનું છે. તમે વિચાર કરો કે તપથી પણ અટકી જવાનું છે કે ઇન્દ્રિયો નુકસાન ના થાય એના માટે. તમે જે મોબાઈલ વાપરો છો એમાં કાન અને આંખને કેટલું નુકસાન થાય તમને પોતાને ખબર છે, અને છતાં તમે વાપર્યા કરો છો. પણ હંસ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ એમનું જોઈએ છે કે બાવીસ વર્ષથી સતત તપશ્ચર્યા ચાલુ છે અને બધી દીર્ઘ તપસ્યાઓ, અને છતાં પણ હજી ચશ્મા નથી આવ્યા, એકદમ કાન બધા સલામત છે. એટલે જે તપની જે વ્યાખ્યા કરેલી છે, આ તો આ ઘણા તપ ચાલુ થાય, લોકોમાં વટ પડી જાય અને લોકોમાં વાહ વાહ થાય એના માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય. હમણાં એક પ્રસંગ વાંચ્યો તો મુસ્લિમ છોકરો હતો, સાયકલ ચલાવતો હતો, નવી નવી સાયકલ શીખ્યો હશે, લોકોનું ધ્યાન જાય એટલા માટે એણે અચાનક ગવર્નર ઉપરથી હાથ બે લઈ લીધા પાછળ, દેખો દેખો મેરે હાથ ભી નહીં હે. બધા તોય હજી લોકોનું ધ્યાન ના ગયું અને પગ ઉપર લઈ લીધા એણે, પેન્ડલ મારતો તો એને પગ લઈ લીધા, દેખો દેખો મેરે પેર ભી નહીં હે, તો પણ કોઈનું ધ્યાન ના ગયું, પડ્યો જોરથી અને મોઢામાંથી લોહી નીકળવા માંડ્યું. મિયા પડે પણ તંગડી ઊંચી હોય એમ એ બોલ્યો, દેખો દેખો મેરે દાંત ભી નહીં હે. એટલે આવી રીતે તપશ્ચર્યા નથી કરવાની કે આપણી ઇન્દ્રિયો ક્ષય થાય એવી રીતે ઇન્દ્રિય અને આપણા યોગો સીધાય અને દુર્ધ્યાન થાય એવા તપ નથી કરવાના. એવું સુંદર માર્ગદર્શન મહોપાધ્યાય યશોવિજય મહારાજ સાહેબ આપ્યું છે. આપણે પણ એ રીતે કરીશું. જીન આજ્ઞા કંઈ પણ બોલે તમે છે.
ખૂબ મજાની.